નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના લીમડી બસ સ્ટેન્ડમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા જોવા મળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી બસ સ્ટેન્ડ પર જાહેર જનતાના હિતમાં રોગચાળો ન ફેલાય અને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા જોવા મળી હતી. ભારત સરકાર સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતાના ઉદ્દેશ્યને ચરિતાર્થ કરવા માટેનું કાર્યક્રમની રૂપરેખા મુજબ લીમડી બસ સ્ટેન્ડ પર સ્વચ્છતા જોવા મળી રહી છે. સ્વચ્છતાના ભાગરૂપે મનુષ્યના વ્યવહારિક જીવનમાં થતા વિવિધ પ્રદૂષણો અંતર્ગત પાણી, જમીન, અવાજ, પ્લાસ્ટિક, હવા તેમજ ઘનકચરાના પ્રદૂષણો અંતર્ગત વિસ્તૃત કામગીરી જોવા મળી હતી. આમ લીમડી બસ સ્ટેન્ડ પર સ્વચ્છતાના ભાગરૂપે સ્વચ્છતા જોવા મળી રહી છે અને બસ સ્ટેન્ડમાં આવતા અનેક પેસેન્જરોના આરોગ્યની કાળજી લેવામાં આવી રહી છે. આમ દાહોદ જિલ્લાના તમામ બસ સ્ટેન્ડ પર સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા રાખવામાં આવે તેવી લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી હતી. હવે જોવું રહ્યું કે એસટી વિભાગ દ્વારા કેવી કામગીરી કરવામાં આવે છે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સિનસિંગ બારિયા, I7 news Gujarati, Jhalod.